જેઓને લાગે છે કે ભાજપ 30 વર્ષમાં ગુજરાતને બરબાદ કરી દીધું છે, તો તેઓ હાથ ઊંચો કરે. બરબાદ કર્યું હોય તો. જે લોકો ગુજરાતની પરિસ્થિતિને સુધારવા માંગે છે, તેઓ હાથ ઊંચો કરે. ફોટો લીધો ભાઈ, વિડીયો બી કરજો. જે લોકો ગુજરાતના હાલત સુધારવા માંગે છે, આજે તેઓ બધા શપથ લેશે. હું એક લાઈનમાં બોલીશ, તમે મારા પાછળ પાછળ બોલજો. મંજૂર છે? તમે હા કહેતા હોય તો હું બોલું. પાછલા 30 વર્ષમાં ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે.
ભાજપે 30 વર્ષ બરબાદ કરી નાખ્યું છે.
બોલો. પાછલા 30 વર્ષમાં.
પાછલા 30 વર્ષમાં
ભાજપે ગુજરાતને
ભાજપે ગુજરાતને
બરબાદ કરી દીધું છે.
બરબાદ કરી દીધું છે.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
હવે ભાજપને
હવે ભાજપને ગુજરાતને
ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં.
વધુ બરબાદ કરવા નહીં દઉં.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
આવતા કોઈ પણ ચૂંટણીમાં
આવતા કોઈ પણ ચૂંટણીમાં
હું ભાજપને મત આપીશ નહીં.
હું ભાજપને મત આપીશ નહીં.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે મારા પરિવાર
મારા પરિવાર અને ગુજરાતના સુવર્ણ
ગુજરાતના સુવર્ણ
ભવિષ્ય માટે
ભવિષ્ય માટે હું આવતા
હું આવતા દરેક ચૂંટણીમાં
દરેક ચૂંટણીમાં
આમ આદમી પાર્ટી
આમ આદમી પાર્ટી
અને ઝાડુને મત આપીશ.
અને ઝાડુને મત આપીશ.
હું માનું છું કે
હું માનું છું કે
આમ આદમી પાર્ટી
આમ આદમી પાર્ટી એક ઈમાનદાર
એક ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે.
દેશભક્ત પાર્ટી છે.
અને હું આમ આદમી પાર્ટીનો સાથ કદી નહીં છોડું.
અને હું આમ આદમી પાર્ટીનો સાથ કદી નહીં છોડું.
ભારત માતા કી
જય.